રાજનપુર થી અમે દવા કરી તમારા માથે પડ્યા અને તમારું મોત લાવ્યા લાયા ખોટું કબ્જેદાર થઈ ગયા છે સાત બાર માં નામ નથી કબજેદાર છે કબજેદાર ત્યારે કહેવા માંગુ છું મારા માલધારી સમાજ ને કેવા માંગુ છું રઘુ મેરા દેસાઈ જિંદગીમાં પોતાના માટે રાજકારણ કર્યું નથી પણ આ સમાજ ને કહેવા માંગુ છું કે મોજ માં ક્યાં બેસાય આપણને કોક દળો સરપંચ ક્ષત્રિય ઠાકોર સમાજે બનાવ્યા છે આપણને ડેલીકેટ ક્ષત્રિય ઠાકોર સમાજે બનાવ્યા આપણા ધારાસભ્ય ક્ષત્રિય ઠાકોર સમાજે બનાવ્યા આજે પહેલી વાર બનાસકાંઠામાં ખાતોર ઉમેદવાર છે ઘેની બેન મામેરું ભરવાનું છે કાપડાના પૈસા આલવાના છે હું તો આલવાનો છું પણ મારા માલધારી સમાજને વિનંતી કરું છું રૂપિયો રૂપિયો આલજો અને ધરાઈ મતબેન ને આલજો આપણા સમાજના ભાગલા કરવા વાળું કોણ ઉત્તર ગુજરાતમાં તમારું રાજકારણ ખતમ કરનારું કોણ તમને ભાઈઓ ભાઈઓને લડાવનારું કોણ તમારા પક્ષ લડવું પડે એ દશામાં તમને લાવનારું કોણ આ બધું આપણે વિચારવાનું ક્ષત્રિય સમાજ ને કઉ છું અમારો વારો આવે ત્યારે ભાઈએ ભાગ આવજો પણ આજે મામેરું માલધારી સમાજ બનશે આજે મામેરું માલધારી સમાજ બનશે હું એમ નહીં કહું શક્તિભાઈ હું એમ નહીં કહું અને મારા સામે જોજો હું એમ કઉ છું કે ગુજરાતના ના માલધારી આગળનું ભવિષ્ય જોજો આગળનું ભવિષ્ય તમે જોજો આજ સુધી આપણે જેને મોટા બનાયા આપણા જેને નેતા બનાયા એ સમાજને ને આપવાનું એ સમાજ ની બેઠા છે આ બેનની ની આગળ જાય તો માલધારી સમાજની ની આગળ જાય આથી તમને વિનંતી કરું છું વક્તાઓ ખૂબ છે કોંગ્રેસ ના માજી પ્રમુખ જગદીશ ભાઈ પણ આપણે બધા એક થઈએ નેટ થઈએ અને આ વખતે કે ગાંધી પહેલી ચૂંટણી નામ ઘેની બેન નું પેલું ફોર્મ ઘેની બેન નું આવ્યું અને સૌથી વધારે મતે પણ ઘેની બેન ગુજરાત છે આજે મને દેખાય છે તમને બધાને વંદન કરું છું અને ઠાકરસિંહ કહું છું વેપારીઓના પાછળ જેટલા પડ્યા છે એના રણ મેદાન હવે આપણે બતાવવાનું છે સુરા કોઈ દાડો ના ચૂપ્યા રે આ મેદાનમાં હવે લડવાનું છે આપડે બધા એક થઈએ ને એક થઈએ અને બેનું મામેરું ભરીને મત સાથે માલધારીઓ કાપડા ના પૈસા પણ આપો વિનંતી કરું છું ભારત માતા કી ભારત માતા કી વડવડા દેવ કી વાણીનાથ ભગવાન કી સદારામ બાપા કી કોંગ્રેસ પાર્ટી કોંગ્રેસ પાર્ટી ધન્યવાદ